એશિયા સોસાયટી પોલિસી ઇન્સ્ટિટ્યૂટ ખાતે એશિયા સોસાયટીને સંબોધતા આપણા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે છેલ્લા એક દાયકામાં ગલ્ફ દેશો સાથે ભારતના સંબંધોમાં નાટ્યાત્મક પરિવર્તન આવ્યું છે. નોંધપાત્ર રીતે આઈએમઈસી ભારત મધ્ય પૂર્વ યુરોપ ઇકોનોમિક કોરિડોર એટલાન્ટિકા સાથે ભારતને જોડે છે, ત્યારે આપણે મ્યાનમાર દ્વારા પેસિફિક ક્ષેત્ર સાથે જોડાણ બનાવવાનો પણ પ્રયાસ કરી રહ્યા છીએ. તેને દ્વિપક્ષીય રાજમાર્ગ ગણવામાં આવે છે, જે મુખ્યત્વે એટલાન્ટિકથી પેસિફિક પ્રદેશમાં પસાર થાય છે. તો વળી વિદેશ મંત્રીએ પણ અન્ય કેટલાક મહત્વના મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો હતો. એશિયા સોસાયટી પોલિસી ઇન્સ્ટિટ્યૂટ ખાતે એશિયા સોસાયટીને આપણા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સંબોધન કર્યું હતું. આ અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર પોસ્ટ કરીને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું કે UNGA79ના આ અવસર પર સાયપ્રસના વિદેશ પ્રધાન કોન્સ્ટેન્ટિનોસ કોમ્બોસ સાથે સારી વાતચીત થઈ. અમે પશ્ચિમ એશિયામાં ચાલી રહેલા વિકાસ અને તેના વ્યાપક અસરો વિશે ચર્ચા કરી, જેમાં અમે દ્વિપક્ષીય સહયોગને પણ આગળ લઈ જવા અંગે ચર્ચા કરી. એશિયા સોસાયટી છેલ્લા એક દાયકામાં ગલ્ફ દેશો સાથે ભારતના સંબંધોમાં સૌથી નોંધપાત્ર નાટ્યાત્મક પરિવર્તન આવ્યું છે. આઈએમઈસી મધ્ય પૂર્વ યુરોપ ઇકોનોમિક કોરિડોર એટલાન્ટિકા સાથે ભારતને જોડે છે, ત્યારે આપણે મ્યાનમાર દ્વારા પેસિફિક ક્ષેત્ર સાથે જોડાણ બનાવવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. તેને દ્વિપક્ષીય રાજમાર્ગ ગણવામાં આવે છે, જે મુખ્યત્વે એટલાન્ટિકથી પેસિફિક પ્રદેશમાં પસાર થાય છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે વધુમાં કહ્યું, મને લાગે છે કે ભારત ચીન સંબંધો એશિયાના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ છે. જો વિશ્વને બહુધ્રુવીય બનવું હશે તો એશિયાને પણ બહુધ્રુવીય બનવું પડશે. તેમણે ઉમેર્યું કે આ સંબંધ માત્ર એશિયાના ભવિષ્યને જ નહીં, પરંતુ કદાચ વિશ્વના ભવિષ્યને પણ અસર કરશે. અમે આસિયાનને કેન્દ્રમાં રાખીને લાંબા સમયથી એક્ટ ઇસ્ટ પોલિસી પર કામ કરી રહ્યા છીએ. વ્યૂહાત્મક થીમ ઇન્ડો પેસિફિકની હાજરી એ એક્ટ ઇસ્ટ પોલિસીની સફળતા છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આગળ જણાવ્યું કે વિશ્વ બદલાઈ રહ્યું છે, એશિયા આ પરિવર્તનમાં સૌથી આગળ છે અને ભારત પરિવર્તનનું નેતૃત્વ કરી રહ્યું છે, પરંતુ આ પરિવર્તન આજે વૈશ્વિક વ્યવસ્થાને પણ અસર કરી રહ્યું છે. તો વળી ડોક્ટર એસ જયશંકરે વધારે જણાવ્યું કે ચીન સાથે આપણો ઇતિહાસ મુશ્કેલ રહ્યો છે.
ચીન સાથે સ્પષ્ટ સમજૂતી થવા છતાં આપણે કોવિડ દરમિયાન જોયું કે એલએસી પર ચીને મોટી સંખ્યામાં સૈનિકો મોકલ્યા અને એવું લાગી રહ્યું હતું કે કોઈ ઝડપ થશે અને તે પણ થઈ, જેમાં બંને પક્ષોના ઘણા સૈનિકો માર્યા ગયા, જેનાથી બંને દેશો વચ્ચેના સંબંધો પર પણ અસર પડી. જોકે 75% ઉકેલ આવી ગયો છે, પરંતુ પેટ્રોલિંગના કેટલાક મુદ્દાઓને હજુ પણ ઉકેલવાની જરૂર છે. તો હવે આગળનું પગલું ડીએસ્કેલેશન હશે તેમ પણ તેમણે જણાવ્યું છે.